જય માતાજી મિત્રો, અમે આવી ગયા છો શૂટિંગ માટે. ગુરુવારની રજાનો મેળ પાડી.
પણ કોઈ આવતા નહીં.
આજે આમાં પણ કોઈ આવતા નહીં, બરાબર?
જો માતાજી મિત્રો,
એક જણો જો છે અમારા હવારોનો કંટ્રોલ લેવા અને કોઈ તો જોઈ ગયો છે.
લઈ જાઉં, બરાબર. ટ્રેક્ટર તો હું આજે નહીં લઈ જાય તો કાલે નહીં લઈ જાય.
પટી ગયું કરી કરવું તારે, હું કરું ભાઈને ના લીધે.
તમારે થાય એ કરી
એ આ તો એ તારા મજા લેવાની કે તારે જેમાં ઉતાર એમાં ઉતારવાનું કરી.
એમ નહીં કહેતો, ઓમાં જો હું બતાવું. એનું મોઢું જોજો,
જેવું આવા સારું આવે મોટું શું સેટિંગ કર્યું તમે? ગાઈસ, કેમેરાનું સેટિંગ હલી ગયું છે અમારે, થોડું સેટિંગ જોવું પડશે અમારે.
જો મોઢું જોજો. આ રાવનું મોઢું જો, આ રાવનું મોઢું જોયા.
મહેશ સેટિંગ કરવું
ગાઈસ, થોડો સપોર્ટ કરો તે અમે ફોન હારો લાવીએ, હારા વિડીયો બનાવીએ.
બ્લર થાય. ગાઈસ, અમારી ના ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ હાલ પકડી લીધું એ દેખાવ.
હું અહીં લે તું, હું અહીં શરમાઈ ગયો ગાઈસ, પક્કે શરમાઈ ગયો.
ફોન હારો લાવીએ તો સપોર્ટ.
ફોન આરો લાવીએ, આઈફોન લાવીએ. આ રાહુલ નું મોટું વગર દેખાતું નહીં. આ રાહુલ, હેલો ગાઈસ કો.
હેલો ભાઈ, એ તું ઉતાર જા, ફોન તારું વાળજે લ્યા.
જય માતાજી મિત્રો કો.
મગજ સપોર્ટ કરજો, લાઈક કરજો, જેટલું આવે એટલું બધું કરજો, બધું જ કરતા રહેજો.
સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો જોજો.
વીડિયો કરી દેજે.
नमस्कार गाइस, और हम आ गए हैं आज बाबा जी का टिल्लू एक कॉमेडी वीडियो उतारने માટે और ये हमारे सब गाइस है और वीडियो उतारेंगे कॉमेडी।
બાબાજી કાઢી
चलो
ચલો.
चलो बकिया,
હા હા,
मैं बाबा टिल्लू। चलो
બટુ બટિયા ઉગાડજો છું
गाइस लोग, બટુક આવી ગયો છે.
બટુક. વાંધો ન એવું આવે તારે બટુક
જય માતાજી મિત્રો, આ છે हमारा बटुक।
હવાનો નાટક લાવે છે.
क्या कहना चाहेंगे बटुक भाई वीडियो उतारने के लिए? लाइक करो, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
ના, સબસ્ક્રિપ્શન
हैं हो गया, सब्सक्रिप्शन करो,
સબસ્ક્રિપ્શન.
શેફલી ખાન કરો.
चापले खान करो और शेयर करो।
જે કરવું એ કરો યાર. લોકેશન બદલવું પડ્યું.
ગાઈસ, અમારા લોકેશન બદલવું પડ્યું શૂટિંગ નું, એટલે બીજા જ આયા છીએ, કોઈ ટેકોડું નહીં.
ઓય
આ તમારે ગુરુવાર આજનો આખો દાડો અમારા આજના લોકેશન બદલવાનો હોય ને વિડીયો ઉતારવાનો હોય.
અલ્યા, મકાઈ વઢાવા આવી. મારવા તો વેકેશનમાં બટા જેવું કરવાનું.
મકાઈ બતાવી દઉં ગાઈસ. રાહુલ જોઈશી જો અમારે આપણે કપડો કોમ્બિનેશન બધું મળે છે, બધું પાઘડી, ધોતિયું.
રાતની મીટિંગ ફરજિયાત, ફરજિયાત રાતની મીટિંગ.
गाइस, ये शतुड़ियो है और आवड़े आवड़े लीले लीले काले काले शतुड़े आते हैं। हम आपको दिखाएंगे शतुड़े। चलो वही शतुड़ो तो ही ना। गाइस, ये है शतुड़ियो और उसका आते हैं शतुड़ो।
હેલો.
ટચિંગ.
આ તો હું આનું ઉતારું.
તારા જ આવવાનું અમે.
એક્ટિંગ તો કરો થોડી. જય માતાજી મિત્રો, અમારી ચેનલ રાજા સિકોતરને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો. હું પછી શું કહેવાનું?
એ જ બસ એ જ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રિપ્શન કરજો.
બાળ બાળ બાળ.
સબસ્ક્રિપ્શન કરજો, કમેન્ટ કરજો.
માથામાં વાગ્યા ને વાગ્યું કને?
તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણે વિડીયો શૂટિંગનું તૈયારી ચાલુ છે. લાલોજી ધોતી, અમારા મેન એક્ટર લાલોજી ધોતી પહેરાવી હતી રાહુલભાઈ. જાડો ચાલુ કરો. અમારી ચેનલ રાજા સિકોતરને યુટ્યુબમાં જઈને અમારી રાજા સિકોતર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ફોટો પાડી દઉં. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છું શૂટિંગમાં. શૂટિંગ માટે અમારી ચેનલ રાજા સિકોતરને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. વિડીયો શૂટિંગની તૈયારી ચાલુ છે. રાહુલ આ બાજુ પાણી પીવા જાય છે અને અમારે બીજું બાજુ ફરીથી એક્ટિંગ કરી છે.
કેવું પડે કે મારે મોડું થાય છે, લુગડા.
હા બીજુબા.
હા બોલા.
કેમ છો?
મજા મજા.
આપણી ચેનલ ને
લાઈક કરો, શેર કરો મિત્રો.
ચી ચેનલ?
Raja Sikotar Group.
હા, એ પકિયા શું કરી હતી?
આ માથું ઓળાવું માથું નો વિડીયો ઉતારવા હતી.
લે, કોણ જાય? એટલે કે ચાલુ કરી.